બે ટ્રેન છે એ અનુક્રમે પંચાવન કિલોમીટર પ્રતિ કલાક અને નેવ્યાસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે વિરુદ્ધ દિશામાં દોડી રહી છે. એટલે એક ટ્રેન આમ જાય છે ને એક ટ્રેન આમ વિરુદ્ધ દિશામાં દોડી રહી છે. આ શબ્દ યાદ રાખવાનો. ધીમી ટ્રેન છે એને ઝડપી ટ્રેનમાં, એક ટ્રેન ધીમી છે, એક ઝડપી છે, તો જે ધીમી ટ્રેન છે એને ઝડપી ટ્રેનમાં બેઠેલા એક માણસને પાર કરવામાં અગિયાર સેકન્ડ લાગે છે. તો આપણે ધીમી ટ્રેન છે એની લંબાઈ કેટલી હશે શોધવાનું છે. આ દાખલો સીસી બે હજાર ચોવીસની એક્ઝામ હતી તેમાં પૂછાયેલો હતો. શું કરવાનું? સૌથી પહેલાં તો જ્યારે બે ટ્રેન વિરુદ્ધ દિશામાં દોડી રહી હોય ને ત્યારે બંનેની ઝડપનો હંમેશા સરવાળો થાય. એટલે અહીંયા આપણને સાપેક્ષ ઝડપ શું મળશે? તો કે એકની કેટલી આપી છે? પંચાવન, બીજીની આપી છે નેવ્યાસી. પંચાવન વત્તા નેવ્યાસી એટલે એકસો ચુમ્માલીસ કિલોમીટર પ્રતિ કલાક. આ એની સાપેક્ષ ઝડપ આપણને મળી ગઈ બંને ટ્રેનની. હવે આપણે શું શોધવાનું છે? ધીમી ટ્રેનની લંબાઈ, એટલે કે અંતર શોધવાનું છે. લંબાઈ એટલે તો અંતરનું સૂત્ર અંતર બરાબર ઝડપ ગુણ્યા સમય, બરાબર? હવે ઝડપ કેટલી આપી છે આપણે શોધી? એકસો ને ચુમ્માલીસ, બંનેની સાપેક્ષ ઝડપ એ જ લખવાની. ગુણ્યા સમય કેટલો આપ્યો? તો કે અગિયાર સેકન્ડ. પણ આપણે મીટરમાં જવાબ શોધવાનો છે એટલે પાંચના છેદમાં અઢાર વડે ગુણવા પડે અને સમય તો કે અગિયાર સેકન્ડ. હવે આ બધાયનું સાદુરૂપ આપવાનું, અઢાર એક અઢાર, અઢાર અઠા એકસો ચુમ્માલીસ. આ ત્રણેયનો ગુણાકાર કરવાનો, આઠ ગુણ્યા પાંચ ગુણ્યા ચાલીસ, એટલે તમારો આન્સર શું આવે? તો ફટાફટથી ગુણાકાર કરીને આનો આન્સર મને કમેન્ટ કરો કે આમાં શું આન્સર આવશે. ફટાફટથી કમેન્ટ કરો. Thank you.